જસ્ટિન ટ્રુડો જ્યારે કેનેડાના પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે ભારત અને કેનેડાના સંબંધો બહુ વણસી ગયા હતા. કેનેડાના વડાપ્રધાન તરીકે માર્ક કાર્ની આવ્યા એ પછી પણ ખાસ કોઈ એમાં સુધારો નથી થયો. ભારતને એવી આશા જાગી હતી કે ભારત સાથે કેનેડાના સંબંધો સુધરશે, પણ હજુ કેનેડા ખાલિસ્તાનીઓનો કેડો મૂકતું નથી. આ કોણ છે નવા ખાલિસ્તાની નેતા અને કેમ હજુ કેનેડા એને સપોર્ટ કરે છે, એની આજે આપણે વાત કરીશું. નમસ્કાર. કેનેડાના નેશનલ સિક્યોરિટી એડવાઇઝર ભારતના નેશનલ સિક્યોરિટી એડવાઇઝર અજીત ડોભાલને મળ્યા. બરાબર એ જ સમયે કેનેડામાં એક ખાલિસ્તાની નેતાએ મોદી અને અજીત ડોભાલને મારી નાખવાની ધમકી આપી. આપણે બધા એ જાણીએ છીએ કે ખાલિસ્તાની નેતા ગુરુપતવંતસિંહ પન્નુન આનો મુખ્ય લીડર છે, પણ એનો એક જમણો હાથ એ હવે નવો નવો ઊભો થયો છે અને એ હવે ધમકી આપતો પણ થયો છે. આ ઇન્દરજીત સિંહ ગોસાલ પન્નુનો રાઇટ હેન્ડ અને બોડીગાર્ડ છે. શીખ ફોર જસ્ટિસનો કેનેડાનો પ્રમુખ છે. નિજ્જરની હત્યા પછી આંદોલનનું સુકાન એણે સંભાળ્યું છે. ગોસાલના કહેવાથી ગ્રેટર ટોરેન્ટોમાં તોડફોડ થઈ હતી. અઢાર સપ્ટેમ્બરના રોજ એની ધરપકડ થઈ હતી. ત્રેવીસ સપ્ટેમ્બરે એ જામીન પર છૂટી પણ ગયો હતો. સોળ સપ્ટેમ્બરની આસપાસ ત્યાં કેનેડામાં જ્યારે ફરતો હતો ત્યારે એક ચેકિંગ દરમિયાન એની ગાડીમાંથી હથિયારો મળ્યા. પન્નુન અવારનવાર ભારતને અને મોદીને ધમકી આપતા રહ્યા છે. પન્નુન સામે ભારતમાં હવે અલગ અલગ જગ્યાએ ફરિયાદો પણ થઈ છે. શીખ ફોર જસ્ટિસની એક સોશિયલ મીડિયા પોસ્ટમાં એવું લખ્યું છે કે બે હજાર ત્રેવીસમાં ટ્રુડોએ સંસદમાં કહ્યું હતું કે નિજ્જરની હત્યામાં ભારતીય એજન્ટોની ભૂમિકાની તપાસ થઈ રહી છે. બે વર્ષ પછી પણ તપાસ આગળ વધી નથી. બીજું, પોલીસે ગોસાલને સુરક્ષા આપવાની વાત હતી પણ ઉલટું તલાશી લઈને ધરપકડ કરી લીધી. પોલીસે આ બરાબર નથી કર્યું. ખુદ કેનેડા સરકારનો રિપોર્ટ એવું કહે છે કે કેનેડામાં ખાલિસ્તાની ચરમપંથી સંગઠનો છે. બબ્બર ખાલસા અને the International Sikh for Youth Federation એનું મુખ્ય સંગઠન છે. આ સંગઠનોને વિદેશમાંથી ફંડિંગ પણ મળે છે. હમાસ, હિઝબુલ્લા જેવા સંગઠન પણ સક્રિય છે. હવે ભારતે વધારે ચેતવા જેવું એક એ છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.